આ વિડીયો બનાવવાનું મુખ્ય કારણ એ છે કે gujaratમાં નાણામંત્રી દ્વારા કનુભાઈ મોહનભાઈ દેસાઈ દ્વારા અમને કોળી સમાજને જાગૃત કરવામાં આવેલા છે. મને એવું જ લાગે તો જ જાહેરમાં આવું બોલે. કોળિયાઓ એટલે કોળી કુટિયાઓ ને ધૂળકટિયા છૂટાય. વાહ કનુભાઈ વાહ, તમે અમને જગાડી દીધા છે. આવી અમને નથી ખબર, બરાબર છે, પણ તમે અમને જગાડી દીધા જ છે. પણ હા, તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. અત્યારે gujarat રાજ્યની અંદર નાણામંત્રી તરીકે તમે છો. અમે જાણીએ છીએ કે ભાઈ નાણામંત્રીનું પદ એટલે શું હોય છે, કારણ કે બધી દેશની આર્થિક આ તે બધી તમને રાજ્યની બધી સંતને ખબર હોય છતાં તમે જાહેરમાં આવું બોલો છો, અમને ખબર નથી. પણ અત્યારે અમારે દુઃખની લાગણીની ઘણી બધું, પણ એટલું જ અમે તમને કહીએ છીએ કનુભાઈ દેસાઈ સાહેબ, સાહેબ શબ્દ બોલીએ છીએ તમને કે તમે અમારા સમાજનો કોઈ પણ વ્યક્તિ તમને એમ કહેવામાં આવે કે તમને માફ કરી દીધા, માફ નહીં, તમે રાજીનામું આપો તો અમે તમને સમાય કરી દઈએ, બરાબર છે. હા, પણ અત્યારે જે તમારા વ્યવસ્થાની અંદર, જે સંસ્થાની અંદર, ભાજપની અંદર કામ કરતા હોય છે, ભાજપની અંદર અમારા સમાજના કોળી સમાજના લોકોય કામ કરે છે, એને સારું લાગે ત્યારે કરે છે, નથી કરતા એવું નથી, કરે એને કરવા જોઈએ. કારણ કે અત્યારે હાલનો માહોલ છે બે હજાર ચોવીસ લોકસભાનો માહોલ છે, કારણ કે લોકસભાનો આખો વિષય અલગ હોય છે, અલગ હોય છે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટની અંદર હોય છે. સાહેબ, આજે અમારું લાગણી દુભાઈ રહી છે એટલે અમારે પાછું બોલવું પડે, બોલવું ન પડીએ તો તો તમે માથે ચડી જાઓ, કારણ કે અમે કોળી એટલે રાષ્ટ્રને પ્યાર મોહબ્બત કરવાવાળા વ્યક્તિ છે. સાહેબ, તમને ખબર ન હોય તો ભૂલી જાજો, ઇતિહાસ લઈ લેજો, તમને કહી દઉં, તમને ખ્યાલ ન હોય તો તમને એટલા તમને જાગૃત કરી દઈએ. ઇતિહાસ મુખ મૌખિત છે, બરાબર છે. અત્યારે તો અમે મૌખિત બોલીએ છીએ, તમને લેખિત જોતી તો લેખિત, બાકી તમે જે શબ્દો બોલ્યા અમને જાગૃત કર્યા છે. અમે તમને બીજું કંઈ નથી કહેવા, પણ તમે એટલી તમને વિનંતી કરીએ છીએ કે તમે રાજીનામું આપો, એમાં શાંતિ સલામતી રહેશે. કારણ કે જો કોળી બગડ્યો ને તો કોઈનો નથી, એટલું યાદ રાખજો તમને કહી, કારણ કે અમારી લાગણી દુભાઈ રહી છે. કારણ કે તમારી સાથે કેટલી લાખોની સંખ્યા હોય છે, લાખોની સંખ્યામાં તમારા બધા જે ધૂળકટિયા લોકો હતા તાળીઓના ગડગડાટથી ઓલું કરતા હતા, કારણ કે એને તો ખબર જ નથી હોતી, એટલું યાદ રાખજો. અમે નામ નથી લેતા, કોઈ કોઈની ટીકા નથી કરતા કે ટિપ્પણી નથી કરતા સાહેબ, કારણ કે તમે દેશને પ્યાર મોહબ્બત કરતા હોય તો અમે દેશને પ્યાર મોહબ્બત જ કરીએ છીએ સાહેબ, એટલું ભૂલી જાજો, બરાબર છે.
કારણ કે તમે અમને જાગૃત કર્યા છે. બસ તમને આ જ કહે કે તમે રાજીનામું આપો એ અમારી ક્ષમતા અમે ઓલી કરીએ છીએ, બસ બીજું કાંઈ નથી. અમારા સમાજ વતી તમને કોઈ વસ્તુ કહેવામાં નહીં આવે. જો સમાજ અમારો એમ કહેતા હોય કે તમને માફી માફી તો કોઈ નહીં આપે, માફી કોઈ આપી દે એટલે કે આ બાપાની જાગીર નથી, એટલું યાદ રાખજો. તમને કહી દઉં, જાહેર મંચ ઉપરથી બોલું છું, હું કોળીનો સંતાન છું, બરાબર છે? એ તો કોળી હોય તો કોને એ તો પૂછવું હોય તો તમને ખ્યાલ જ હોય છે સાહેબ, બરાબર છે? અમે તમને કંઈ નથી કહેતા, પણ હા તમે એમાં આટલું કરી રાખો, રાજીનામું આપી દો, એમાં બધાને શાંતિ છે, બરાબર? નકર તમને સમય તમારો બતાવશે, બરાબર છે? કારણ કે હું નથી બોલતો, મારો સમાજ મને બોલાવે છે, મારો સમાજ, કારણ કે હું સમાજ છે એટલે છે, નકર નથી, એટલું યાદ રાખજો સાહેબ. કારણ કે આ ભારત દેશ છે, ભારત કોઈના બાપની જાયદાદ નથી, એટલું યાદ રાખજો. અમારા વડવાઓ ઘણું બધું કરીને ગયા, પણ ના, અમને કોઈને કહેવું નથી, અમે કોઈને ટીકા ટિપ્પણી કરતા નથી, બધાની પ્યાર મોહબ્બતની સાથે રહીએ છીએ, દેશની અંદર વસવાટ કરીએ છીએ. કોઈ પણ ભારતનો ખૂણો લઈ લ્યો, બધા વસવાટ કરીએ છીએ. રાષ્ટ્રની કામગીરી માટે કોળી બધું કામ કરે છે. કોળી એક જાતમાં નથી, ચારસો ને ચૌદ ચારસો ને ચૌદ અટક ઉપર કોળી વસવાટ કરે છે, એટલું યાદ રાખજો. મૌખિક નથી, લેખિત છે સાહેબ, તમને કહી દઉં. તમારા મનમાં જે કોઈ ગુમાન હોય તો કાઢી નાખજો, તમારી ભલે છતાં તમને મુબારક. અત્યારે માહોલ દેશની અંદર મેમ્બર ઓફ પાર્લામેન્ટનો છે. તમે જ્યાં તમે જ્યાં ત્યાં બોલવા જાઓ છો, બોલી તો અમે શકીએ છીએ, અમે બોલી શકીએ છીએ તમને બધા, કારણ કે અમે તો અનપઢ, તમને જે તમને જેટલું તમારી પાસે જ્ઞાન હતું, અમને અનપઢ હતા, પણ અમને તમે શીખવાડ્યું એટલે અમે તો અત્યારે બોલીએ છીએ તમારા સમક્ષ. એટલે તમારે બોલો, અમારે તમારો કોઈ વિરોધ નથી કરવો, પણ તમે આ જાહેર મંચ ઉપરથી તમે બોલો છો એટલે અમારે આ બધું બોલવું પડે છે. હા, નકર આનું પરિણામ gujarat માં તો ઠીક, પણ દિલ્હીની અંદર હશે, એટલું યાદ રાખજો. તમને કહી દઉં, દિલ્હીમાં હશે. હા, અમારા અખિલ ભારતીય યુવા કોળી કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ ખેમચંદજી કોહલી સાહેબને કહેવા કહેવામાં આવેલું છે કે સર આના માટે ક્યાં કરના ચાહીએ, અમે મૂંગા છે એટલે સારું છે સાહેબ, અમે તમને કોઈ કહેતા નથી. હા, તમે માથે ચડ્યા, કારણ કે અમની અમે બધાના કામ જ કરીએ છીએ, કોણ નથી કામ કરતો? મહેનત મજૂરી કરીએ છીએ, અમારો મહેનતનો રોટલો ખાઈએ છીએ. હા, અમુક કપટી લોકો હોય ને હોય છે, બરાબર છે. એમાં કદાચ હું હોય તો હું કપટી ગણાઈ ગયો, એટલું યાદ રાખજો, તમને જાહેર મંચ ઉપરથી બોલું છું, બરાબર છે. હા, તમને સાહેબ બીજી વિનંતી એ કાંઈ કરીએ છીએ કે તમે રાજીનામું આપી દો, અમે તમને બધા માફ કરી દઈએ. અમારો સમાજ આખો, હું નહીં, અમારો સમાજ, બરાબર છે. હું કંઈ સમાજથી મોટો નથી, સમાજ પહેલાં હોય છે ને પછી તમે જ, કારણ કે જો જાહેર મંચ ઉપર લાખોની સમત ઓલા લોકોની સભામાંથી તમે બોલો ને તમારા ગલગટિયા બધા સાહેબ તાલીઓના ગડગડાને હસહસાટ કરે તો આજે અમારા કાળજામાં કે ઓલી અંદરથી કાંઈક વેદના થતી હોય છે. આજે બોલવું નથી પડતું તોય પણ બોલવું પડે સાહેબ, કારણ કે આ ભારતની સંસ્કૃતિ અખંડ છે ને અખંડ રહેવાની છે. કોઈ તમે તમે આવ્યા પછી કોઈ રાષ્ટ્રને પ્યાર મોહબ્બત નથી, એટલું યાદ રાખજો. આજે જ્યારથી તમે બધા આવું જ કરો છો, બધા આવું બધું તમારું નામ નથી લેતો, તમે બધા આવું જ કરો છો. હમ અમારા એ લોકો તમારી સાથે છે, હા, અમારા કેટલા છે એવું તો અમે નથી કહેતા. એ તો લોકો નથી બોલવાના, કારણ કે એને તો એનું રાજ વયું જાય બાપા, રાજ વહી જાય. અરે ક્યારેય દુનિયા તો છોડવાની છે સાહેબ, તમને કહી દઉં, આવશે એટલે તમે કે હું નથી રહેવાનો, બધાને જવાનું છે. પણ સારા કર્મ કરીને જાઓ તો યાદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
DIU MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો DIU MIRROR NEWS channel પર.